જય હિન્દ મિત્રો, ફોરેસ્ટના ગ્રાઉન્ડમાં જતા ઉમેદવારો માટે ખાસ સૂચના છે. તમારું ગ્રાઉન્ડ પૂરું થશે એટલે નેક્સ્ટ સ્ટેપ આવશે પુરુષને ચાર કલાકમાં પચીસ કિલોમીટર ચાલવાનું અને મહિલાને ચાર કલાકમાં ચૌદ કિલોમીટર ચાલવાનું. ઝાઝા ભાગે આ પૂરું થાય તે પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન થાય છે. પણ જે ઉમેદવારો પહેલાં એક્ઝામ દઈ આવ્યા છે અને ઓલરેડી લાગેલા છે તેનું કહેવું એવું છે કે ગ્રાઉન્ડ અત્યારે જે ગ્રાઉન્ડ છે તે પૂરું થશે તે પછી પણ ઘણા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો આપણે કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના છે તેની હું તમને માહિતી આપું. તો સૌથી પહેલાં કોમ્પ્યુટરનું જ્ઞાન એટલે કે સીસીસીનું સર્ટિફિકેટ તે હોવું જરૂરી છે. જો તે ના હોય તો ધોરણ દસ અથવા બારની અંદર તમે કોમ્પ્યુટર વિષય રાખેલો હોય તો તેનું કોઈ પણ પ્રમાણપત્રક હોય તો તે, અથવા આઈટીઆઈ, ડિપ્લોમા, ડિગ્રી તેમાં તમારે કોમ્પ્યુટર વિષય હોય તો તેનું પ્રમાણ તમે આપી શકો. પણ જો તમારાથી ગ્રાઉન્ડ થઈ જાય છે, સો ટકા તમે પાસ કરી શકો તેમ છો, તો સીસીસીનું સર્ટિફિકેટ કઢાવી લેવું. આટલું બધું કાંઈ મોંઘું નથી થતું અને એનો કોર્સ પણ કરવો નથી પડતો, એટલે કઢાવી લેવું. હવે કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના રહેશે? તો એક તો તમે જે ફોર્મ ભરેલું છે જેમાં જે તમારી એપ્લિકેશન છે તે અને કોલ લેટર, જે તમારા ઈમેલ એડ્રેસની અંદર તમારી એપ્લિકેશન પણ પડી રહેશે, એટલે એનું કાંઈ ટેન્શન ના લેવું, કોલ લેટર પણ હશે. બીજું છે આધાર કાર્ડ, ત્રીજું લિવિંગ અને બારમાની માર્કશીટ, ચોથું છે caste certificate, O B C, S T, S C જે પણ જનરલમાં જેમાં તમે આવતા હોય તેનું સર્ટિફિકેટ, પાંચમું છે ક્રિમિલિયર. હવે પસંદ કરેલા જિલ્લાની માહિતી, એટલે તે તો તમારા જે ફોર્મ ભરેલી એપ્લિકેશન છે તેની અંદર આપેલી રહેશે, એટલે તેમાંથી તે લોકો લખી લેશે. હવે મહિલા માટે એક ખાસ સૂચના છે કે જે પરિણીત મહિલા છે તેણે પોતાના પિતાના આવકના દાખલા દ્વારા જ બધા ડોક્યુમેન્ટ કરાવવા અને તેનો જ ઉપયોગ કરવો, પતિની આવક પર દાખલા ના કરાવવા, બાકી ફોર્મ રદ થશે. બસ આટલી વસ્તુ લઈ જવાની છે. હવે ગ્રાઉન્ડ તો બધા તૈયાર થઈ ગયા છે અને બાકીના થાય છે. તો આજે જ એક હમણાં ટ્વીટ આવી છે જેમાં કીધું છે કે વરસાદ આવશે તો એક અથવા બે દિવસમાં ફેરફાર કરશે, બાકી ગ્રાઉન્ડ લેવાશે તે ફાઇનલ છે. એટલે બધા મિત્રો ધ્યાન દેજો, પૂરેપૂરું ધ્યાન આપજો અને ખૂબ સરસ રીતે તૈયારી કરજો. આજે પાંચ વાગ્યે કોલ લેટર પણ આવી જશે, એટલે તમને ખબર પડી જશે કે તમારું કયા દિવસે અને ક્યારે વારો છે. તો તમામ મિત્રોને જેને ગ્રાઉન્ડ છે તે બધાને ઓલ the best. અને બીજી કાંઈ પણ ક્વેરી હોય તો કોમેન્ટ કરજો, આપણે તેનો જરૂરથી જવાબ આપશું. Thank you.